નમસ્કાર મિત્રો, આપણે આજે શીખીશું ઈલેક્ટ્રીક વાયરીંગ માટે ઉપયોગી સાધનો. તમે ફોટોમાં જોઈ શકો છો કયા કયા સાધનો છે, બરાબર છે? હવે આ દરેક સાધનોનો આપણે ઉપયોગ શું છે, કઈ રીતનાનો ઉપયોગ કરવામાં આવે છે, એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ જોઈ લઈશું કોમ્બિનેશન પ્લાયર. તેને આપણે સીધી ભાષામાં શું કહીએ છીએ? આપણી ભાષામાં પકડ તરીકે એનો આપણે ઓળખીએ છીએ, બરાબર? તેનો ઉપયોગ શું થાય છે? જો વાયર ઉપર જે પેલું પડ હોય છે, લાલ, પીળું, ધોળું, એ વાયરનો પડ ઉતારવા માટે થાય છે, વાયરને એને પકડવા માટે થાય છે, વાયરને કાપવા માટે કરીએ છીએ, વાયરને વાળવા માટે કરીએ છીએ, તેમજ નાના બોલ્ટને તેને ખોલવા કે એને ફિટ કરવા માટે આપણે આ કોમ્બિનેશન પ્લાયર એટલે કે પકડનો ઉપયોગ કરીએ છીએ. જેને આપણે શેમાંથી બનાવીએ છીએ? ક્રોમ પ્લેટેડ વેનેડિયન સ્ટીલ હોય છે, એમાંથી બનાવવામાં આવે છે. તેના જે પકડવાનું હેન્ડલ હોય છે ને, એના પર શું કરેલું હોય છે? ઇન્સ્યુલેટેડ કરેલ હોય છે. જો તેની લંબાઈ કેટલી હશે? 150, 200 અને 250 mm મિલીમીટર જેટલી એની લંબાઈ હોય છે. હવે વાયરિંગ કામ માટે આપણે કયા પ્લાયરનો ઉપયોગ કરીએ છીએ, કયા પકડનો ઉપયોગ કરીએ છીએ કે જેની લંબાઈ કેટલી છે? 200 mm જેટલી હોય એની આપણે ઉપયોગ કરીએ છીએ. હવે આપણે એનો ઉપયોગ ક્યાં ના કરી શકીએ? જેના પર લોખંડ લાગેલા હોય, જે હાર્ડ તાર હોય, તેને કાપવા માટે આપણે તેનો ઉપયોગ ના કરી શકીએ. તેના પર કાટ ન લાગે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. જો કાટ લાગે તો શું થાય? ઉપરનું ઇન્સ્યુલેશન બગડી જશે અને આપણને કરંટ લાગવાના જે ચાન્સીસ છે શું થશે? વધી જશે, બરાબર? હવે આપણે વાત કરીશું નોઝ પ્લાયર. નોઝ પ્લાયર કેટલા પ્રકારના હોય છે? ત્રણ. એક flat nose plier, long nose plier અને રાઉન્ડ નોઝ પ્લાયર. એમ કેટલા પ્રકારના હોય છે? ત્રણ, બરાબર? જેમ આપણે ક્યારના પકડની વાત કરી તેમ એ પણ એક જ વેનેડિયમ સ્ટીલ હોય છે, એમાંથી જ બનાવવામાં આવે છે. તેમાં જાડા જડબાની લંબાઈ એટલે કે જે સામેનો ભાગ છે એની લંબાઈ કેવી હોય છે? વધારે હોય છે. હવે ફ્લેટ નોઝ પ્લાયર હોય છે, બરાબર છે? જે ફ્લેટ નોઝ પ્લાયર હોય છે, નટ બોલ્ટ જે વગેરે વસ્તુ હોય છે એને આપણે પકડવા માટેનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે લોંગ નોઝ પ્લાયર હોય છે, જે ઊંડાઈ વાળી વસ્તુ હોય, અંદર કાણા જેવી વસ્તુ હોય, સાંકડી વસ્તુ હોય, તેમાં એનો ઉપયોગ કરીએ છીએ. તેમાંથી નટ બોલ્ટ પકડવા કે વાયર પકડવા માટે એનો આપણે ઉપયોગ કરીએ છીએ. રાઉન્ડ નોઝ જે હુક બનાવવા માટે સાંકડી જગ્યામાં આપણે રાઉન્ડ નોઝ પ્લાયર હોય છે એનો આપણે ખાસ ઉપયોગ કરીએ છીએ, બરાબર? હવે આપણે વાત કરીશું side cutting plier. Side cutting plier શું છે? સાઇડ કટિંગ પ્લાયર એને આપણે ડાયલોગ કટિંગ વાયર પણ કહે છે. તે સેમ એક સ્ટીલમાંથી જ બનાવવામાં આવ્યો, જેમ આપણો પકડ બનાવવામાં આવેલો છે એ જ મટીરિયલમાંથી પણ આ પકડને બનાવવામાં આવ્યો છે. આનો ઉપયોગ પણ શું છે કે વાયર ઉપર જે જાડા ઇન્સ્યુલેશન છે એને દૂર કરવા માટે, સાંકડી જગ્યા પર તારો એને કાપવા માટે આનો ઉપયોગ થાય છે. કેમ કે આ શું હોય છે? પતલું હોય છે, સાઈડ કટિંગ છે, વાયરની સાઈડ કાપવા માટે પતલું હોય છે.
તેના ઉપર તાંબાના સોફ્ટ તાર કાપવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. હવે એની સાઇઝ કેટલી હશે? 100 mm થી 150 mm સુધી આપણને સાઇઝમાં બજારમાં મળી રહે છે. હવે આપણે વાત કરીશું વાયર ટીપર અને વાયર કટર. તેનો ઉપયોગ આપણે જે વાયરો છે એના પર ઇન્સ્યુલેશન હોય છે, તેમજ સોફ્ટ તાર કાપવા માટે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. હવે તેની લંબાઈ શું છે? લખેલું છે ત્યાં 1500 mm જેટલી એની લંબાઈ હોય છે. સો હવે આપણે વાત કરીશું નિયોન ટેસ્ટર. આપણે એનું શું કહીએ છીએ? ટેસ્ટર, ડિસમિસ, પણ એકચ્યુઅલી આને આપણે શું કહેવાય છે? Neon tester. એનાથી આપણે શું કરી શકીએ છીએ? તો ફેઝ વાયર છે કે નથી એ ચેક કરવા માટે આપણે આ ટેસ્ટરનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે ટેસ્ટરને આપણે વાયર પર મૂકીશું, જે વાયરમાં ટેસ્ટર ઉપર જે લાઇટ મૂકવામાં આવેલી છે એ લાઇટ બળશે ત્યારે આપણે એને માનવાનું કે એ કયો વાયર છે? ફેઝ વાયર છે. અને જે વાયરમાં એની લાઇટ ના બળે તો આપણે એવું માનવાનું કે એ કયો વાયર છે? ન્યુટ્રલ વાયર. બરાબર છે? જો તમને અહીંયા આકૃતિમાં આપેલું છે અને આ સ્ટ્રક્ચર આવું રહેશે. બરાબર છે? નિયોન લેમ્પ અંદર આપેલો છે. જ્યારે નિયોન લેમ્પ બળશે ત્યારે શું માનવાનું? એ કેવું પ્રકાર છે? એ એક ફેઝ વાયર છે. જે વાયર પર મૂકવાથી એને બળે કયો વાયર છે? ન્યુક્લિયર વાયર છે. બરાબર? એની લંબાઈ આપણે જોઈ શકશો 25 mm ની જેટલી લંબાઈ હોય છે. આપણે પ્રેક્ટિકલ કરીએ છીએ એમાં તમને બતાવું જ છું કે આ ટેસ્ટર છે, ટેસ્ટરથી આપણે શું કરી શકીએ છીએ. હવે વાત કરીશું સ્ક્રૂડ્રાઈવર. સ્ક્રૂડ્રાઈવરને શું કહેવાય છે? આપણે સીધી ભાષામાં એને શું કહીએ? ડિસમિસ કહીએ છીએ. શું કહીએ છીએ? ડિસમિસ. તો એનો ઉપયોગ શું છે? કે સ્ક્રૂ હોય, સ્ક્રૂ પેલા ચાર ખૂણાવાળા સ્ક્રૂ, એને આપણે ખોલવા કે બંધ કરવા આનો ઉપયોગ કરીએ છીએ. એ આપણને અલગ અલગ લંબાઈમાં તમને જોવા મળશે. 78, 100, 150 mm, 200 mm, 250 mm, 300 mm ની લંબાઈમાં આપણને એ જોવા મળે છે. જેમાં 700 અને 100 mm ના સ્ક્રૂડ્રાઈવર ટર્મિનલ સ્ક્રૂડ્રાઈવર તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. હવે એના પર આપણે પ્લાસ્ટિકનું હેન્ડલ લગાવીએ છીએ અને બ્લેડ સ્ટીલ વાળી બનાવાય છે. બરાબર છે? એની જે બ્લેડ હોય છે એને આપણે સ્ટીલ વાળી હોય છે અને ઉપરનો હાથો કેવો હોય છે? એ પ્લાસ્ટિક હોય છે. તમે જોયું જ હશે, પેલું લીલા કલરનું આવે છે તે. હવે વાત કરીશું સ્ક્રૂડ્રાઈવર સેટ. એમાં અલગ અલગ સેટ હોય છે. બરાબર? આ છે નાઇફ, મીન્સ નાઇફ એટલે ચપ્પુ કહેવાય છે. અલગ અલગ પ્રકાર ચપ્પુ આવે છે તે આમાં આવી જાય છે. હવે ટેસ્ટ લેમ્પની વાત કરીશું.
ટેસ્ટ લેમ્પ એ એક એવી વસ્તુ છે, એક ઇલેક્ટ્રિશિયન હોય કે પછી કોઈ પણ વ્યક્તિ જે ઇલેક્ટ્રિક ફિલ્ડ સાથે સંકળાયેલો હોય, એના માટે ટેસ્ટ લેમ્પ ખાસ મહત્વનું હોય છે. ટેસ્ટ લેમ્પ કેવો બનાવવામાં આવે છે? એક હોલ્ડર હોય છે, એમાં લેમ્પ લગાવેલો હોય છે, બરાબર? એની સાથે લેમ્પ લગાવેલો હોય છે. એનાથી આપણે થ્રી ફેસ ચેક કરવા, single phase, single test lamp અને થ્રી ફેસ ચેક કરવા માટે ડબલ ટેસ્ટ લેમ્પ આપણે વાપરીએ છીએ. હવે ટેસ્ટરથી માત્ર ફેસ ચેક થઈ શકે છે, જ્યારે ટેસ્ટ લેમ્પથી ન્યુટ્રલની કન્ટિન્યુટી પણ ટેસ્ટ થઈ શકે છે કે તમારા ન્યુટ્રલ વાયરમાં કેટલો સપ્લાય આવે છે, જે કન્ટિન્યુસી છે, વાયર ચાલુ છે, આખું લાઈન ચાલુ છે કે નહીં, એ ચેક કરવા માટે ટેસ્ટ લેમ્પનો ઉપયોગ કરીએ છીએ, બરાબર છે? હવે વાત કરીશું હેન્ડ્રીલ. હેન્ડ્રીલનો ઉપયોગ આપણે લાકડા, સનમાઇકા અથવા મેટલની શીટ એમાં કાણા પાડવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? હેન્ડ્રીલ. એનાથી આપણે હાથથી હેન્ડ્રીલ મશીનથી આપણે ફરાવીશું. હવે તો ઇલેક્ટ્રિક આવી ગયેલા છે એટલે તમારે મહેનત કરવાની ખાસ જરૂર રહેતી નથી, બરાબર છે? હવે રાઉન્ડ પંચ, અલગ અલગ દિવાલમાં કાણા પડવા માટે આપણે રાઉન્ડ પંચનો ઉપયોગ થાય છે. બોલપેન હેમર, એક બાજુ પેલું હશે ને એક બાજુ ફ્લેટ હશે, એટલે તમે ખાંચા બેસાડવા માટે, દિવાલમાં કાણા પડવા માટે આપણે આ હેમર એટલે કે હથોડી, પણ બોલપેન, એક બાજુ બોલપેનના પોઈન્ટર જેવું હોય છે, નીચે સીધું ફ્લેટ હોય છે. એનાથી આપણે ખીલીઓ ઠોકવા કે સ્ક્રૂ બેસાડવા માટે રાઉન્ડ પંચથી આપણે દિવાલમાં મારીએ છીએ, બરાબર છે? એવા ઇલેક્ટ્રિક સોલ્ડરિંગ આયર્ન, એનાથી આપણે શું કરીએ છીએ? સોલ્ડિંગ કરી લઈશું. ઇલેક્ટ્રિક જે પીસીબી હશે, પીસીબી એટલે શું કહેવાય? પીસીબી એટલે એક બોર્ડ હશે, એના પર આપણે જે અલગ અલગ આપણા ઇક્વિપમેન્ટ છે એને આપણે સોલ્ડિંગ કરી શકીશું. આનાથી તમને બતાવેલું છે, સોલ્ડરિંગ પેસ્ટ આવશે, સોલ્ડરિંગ આવશે, બધી વસ્તુ તમારે આ ઇલેક્ટ્રિક સોલ્ડિંગમાં આવી જાય છે. ક્રિમ્પ ટૂલ્સ, જ્યારે કેબલને લગ મારફતે જોડાણ કરવામાં આવે છે ત્યારે લગને ક્રિપ્સ કે આ ટૂલ્સ વપરાય. કે ક્રિપ્સ ટૂલ્સથી લગ કેબલ સાથે મજબૂતાઈથી જોડતો હોવાથી સાંધો ઇલેક્ટ્રિકલી અને મેકેનિકલી એમ બંને રીતે મજબૂત પકડાઈ જાય છે. તમારે જે વાયરને સાંધવું હોય એને પકડી દેવાનું અને એને આમ પકડી રહેવાનું કે જેથી કરીને વ્યવસ્થિત આપણે સારી રીતના એને મજબૂતીથી બાંધી શકીશું. પ્લમ્બોલ, આ પ્લમ્બિંગ વાળાનું છે, લેવલ માપવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. સ્પેનર સેટ છે, સ્પેનર સેટ અલગ અલગ નંબરના પાના તમને રિંગ છે, ફિક્સ સ્પેનર અને રિંગ સ્પેનર. સ્પેનર એટલે પાના, આપણી સીધી ભાષામાં આપણે એને પાના કહીએ છીએ. હેક્સો, હેક્સાથી આપણે કાપીએ છીએ, પાઇપ કાપવા, કેસિંગ કેપિંગ કે ગ્વાઇન પાઇપ કાપવા માટે આપણે હેક્સાનો ઉપયોગ કરીએ છીએ. એ આનું બ્લેડ જોડવામાં આવે છે, બ્લેડ ખરાબ થાય તો આપણે બીજું એમાં યુઝ કરી શકીએ છીએ. મલ્ટીમીટર, મલ્ટીમીટરથી તમે વીજ પ્રવાહ માપી શકો છો, એસી ડીસી છે એ પણ માપી શકો છો, બરાબર છે? તમે ત્યાં એસી સાઈડ, બરાબર છે.
એમાં તમે રેઝિસ્ટન્સ માપી શકો છો, એસી સપ્લાય છે એ પણ માપી શકો છો, વોલ્ટેજ કેટલું છે, એમ્પિયર કેટલું છે, બધું તમે આનાથી માપી શકો છો. પાવર હેન્ડ ડ્રીલ, બરાબર, તમને ક્યારના વાત કરતી પાવર હેન્ડ ડ્રીલ પેલા હાથથી હતું અને આ પાવર હેન્ડ ડ્રીલ, આ ઇલેક્ટ્રિક મશીન છે, બરાબર છે. Power hand tool grinder machine, અલગ અલગ કટરો છે. તો આજના વિડીયોમાં આટલું જ છે, બરાબર. જો તમને કોઈ માહિતી ના સમજ પડી હોય તો પ્લીઝ મહેરબાની કરીને પાછા તમે રિવાઇન્ડ કરીને સાંભળી લેજો. Thank you.